દવા વિના સ્વસ્થ રહેવું હોય તો આ દસ મૂળભૂત મંત્રો યાદ રાખજો. એક, તુલસીની ચા. તમારા આહારમાં તુલસીની ચાનો સમાવેશ કરવો એ એક સારો વિકલ્પ છે. તે માત્ર વજન ઘટાડવામાં જ ઉપયોગી નથી, પરંતુ ઘણી સમસ્યાઓથી પણ રાહત અપાવી શકે છે. બે, હળદરનું દૂધ. દરરોજ રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં એક ચમચી હળદર મિક્સ કરીને પીવો. હળદરમાં એન્ટીઓક્સિડન્ટ અને બળતરા વિરોધી ગુણધર્મો છે, જે તમારા સ્વાસ્થ્યને સુધારે છે. ત્રણ, મધ. દરરોજ સવારે ખાલી પેટ મધનું સેવન કરવાથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે અને ઘણી બીમારીઓથી બચી શકાય છે. ચાર, લીંબુનું પાણી. સવારે ઉઠ્યા બાદ ગરમ પાણીમાં લીંબુનો રસ નીચવીને પીવો. તે તમારા પાચન તંત્રને સક્રિય કરે છે, શરીરને વિટામિન સી પ્રદાન કરે છે અને રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. પાંચ, હુંફાળું ગરમ પાણી. સવારે ખાલી પેટ ગરમ પાણી પીવાથી પાચન ક્રિયામાં મદદ મળે છે. જો તમે સવારે ખાલી પેટ હુંફાળું પાણી પીશો તો તમને કબજિયાત જેવી સમસ્યા નહીં થાય. પેટ સાફ રાખવાથી ઘણી બીમારીઓ દૂર રહે છે. છ, આમળા. આમળા શરીર માટે એક ઉત્તમ આયુર્વેદિક ઉપાય છે. તમે આમળા ખાવાથી અથવા આમળાનો રસ પીવાથી તેના ફાયદા મેળવી શકો છો. તેમાં વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ અને આયર્ન જેવા મિનરલ્સ હોય છે. સાત, ખજૂર. ખજૂર એ શક્તિશાળી ખોરાક છે, જે ઉર્જા પ્રદાન કરે છે અને શરીરને શક્તિ આપે છે. તમે દરરોજ ખજૂરનું સેવન કરી શકો છો. મિત્રો, ખજૂરનું સેવન શિયાળામાં ખૂબ જ ફાયદાકારક છે. આઠ, ફળો અને શાકભાજી. તમારે તાજા ફળો અને શાકભાજી ખાવા જોઈએ, જે તમને પોષણ આપશે અને તમારું સ્વાસ્થ્ય સુધારશે. નવ, કુદરતી ઊંઘ. કુદરતી ઊંઘ મેળવવી તમારા સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે. નિયમિત અને પૂરતી ઊંઘ લેવાથી તમને તાજગી અને ઉર્જા મળે છે અને માનસિક સ્થિરતા વધારે છે. દસ, નિયમિત ધ્યાન અને મેડિટેશન. ધ્યાન અને મેડિટેશન શરીર અને મન માટે ખૂબ જ ફાયદાકારક છે.